भरोसे की समा दिल ने बुझा दो यारो, जिंदगी मौत ना बन जाए, संभालो यारो। जय जय बिलेश्वर મહાદેવ, જય બિલેશ્વર મહાદેવ. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત કે વિદારણે લજા મારી રાખિયો, લજા લજા મારી રાખિયો ભોલેનાથ, ભોલેનાથ, લજા મારી રાખિયો શિવ નંદી કે નંદી કે યસવા. લજા હમારી રાખિયો ભોલેનાથ, લજા હમારી રાખિયો હરે નંદી કે યસવા. હર ભોલે તેરી જટા में આ છે શક્તિ કેરો સાત જડા પર ગંગ બહે દિન રાત, ઢાક ડમરૂ ના ડમ ડમ સંગ મહાન કરે. શિવને ભજો જીવને રાત, ભડન તમ ભજો જીવને રાત, શિવને ભજો જીવ દિન રાત. હે દાદાને તમે ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો.
તો શું થાય? તારે તું તો ભજનમાં એ બાહરી.
સાહેલી એ પારે ભજનમાં ભણે સાહેલી અમને આજ ભાગે રે મળ્યો, ભાગ મળ્યો. આવા સાધુ રે પુરુષનો સંગ મળ્યો, સાધુ પુરુષનો સંગ. સાધુ પુરુષનો સંગ રોજ કરીએ હરી, સાધુ પુરુષનો. મારું ધ્યાન નહોતું લલિતભાઈ. અમારા રાધિકાબેન, કિંજલબેનના પપ્પા લલિતભાઈ દવે આવ્યા છે, એમને તાળીઓથી વધાવીએ આપણે. પધારો પધારો લલિતભાઈ. માફ કરજો, મારું ધ્યાન નહોતું. સાધુ રે પુરુષનો સંગ રોજ કરીએ હરી, હે હરી. સાધુ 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 સંગતો જો કરીએ હરિ તો ભજનમાં ચડી જાય ચોગુના રંગ. એ સાહેબી, સાહેબી અમને ભાગ રે મળ્યો, ભાગ મળ્યો સાધુ રે પુરુષનો સંગ મળ્યો, સાધુ પુરુષનો સંગ. મારા આંગણીએ અજવાળું, ગુરુ હૃદય સિંહાસન ઢાળ્યું, મારા આંગણીએ અજવાળું, ગુરુ હૃદય સિંહાસન ઢાળ્યું, ગુરુ મૂર્તિ પ્રેમે નિહાળું, ગુરુજી મારા આંગણીએ પધાર્યા, ગુરુજી મારા આંગણીએ મારા આંગણીએ અજવાળું, ગુરુ હૃદય સિંહાસન ઢાળ્યું, ગુરુ મૂર્તિ પ્રેમે નિહાળું. મેરે જાતો રે. આ ગોપાલભાઈ, એવો ધારી એમ મારા વાલાને વધીને કે, મારા વાલાને વધીને કેજો એ કનૈયા, એ પ્રભુજી, પ્રભુજી. આજે છે, આજે છે. એ પડી હશે અમારામાં કંઈક ખામી રે, એવો ધારી એમ મારા ભજીને કેજો હા કેસાભાઈ, માને તો મનાવી લેજો રે. ઓ ધારી મારા વાલાને ભજીને કેજો, મારા વાલાને ભજીને કેજો. હા, જો દાદા, દાદા કે છે કાલિંગરો બહુ સમય પછી સંભળાવ્યો. હજી હું સંભળાવું, હમણાં આગળ સંભળાવો પેલા. હર હર મહાદેવ, હર હર મહાદેવ. તોય તાના તારિયાને સાસટીઓને સભી પણ તોય તાના તારિયાને સાસટીઓને સભી પણ જેસલ જેસલ આજ એને પળમાં કીધો પીર, માટે જેસલ કરીને એ વિચાર માથે કાંઈ મેહુલાનો માળ, આ સપના જેવો છે સુંદર, કોરી રાણી કરે પોકાર. આ આપણી મૂળ પરંપરા છે મારા બાપ ભજનની. અને કેવા કેવા ભજનો લખાણા છે. ખોબાર જેવડું નાનકડું ગામડું ગામ હોય, આપણે પરંપરાના માણસો છીએ. અને પહેલાના સમયમાં કેવા ભજનો થતા મારા બાપ, એ ભજનોની મારે એટલી યાદી છે ત્યારે પ્રીતમ વરની એ જીરે ચૂંદડી રે સંતો ભાઈઓ જવાય મળિયા રે, રે રે ઓઢે તે અમર રે રે મહાસંતો જવાય મળિયા રે. પ્રીતમ વરની ચૂંદડી રે મહાસંતો જવા હે મળિયા, હે જી મળિયા, હે જી મળિયા. 16 પગથિયાનું સિંહાસન અને બે બાજુ પહાયતા એમ કહેવાય કે વીંજણું નાખે છે અને ડાબી બાજુની અટારીમાં અષ્ટપટરાણીઓ બેઠી છે. સભામાં એક એક શબ્દના બાપુ ગૂઢાર્થ, તત્વાર્થ, બોધાર્થ, શાસ્ત્રાર્થ અરે વેદાર્થ કરીને બતાવે એવા પંડિતો બેઠા છે. પણ એક દિવસનો સમય એ સભા આખી શાંત બેઠી છે અને એ સભાની અંદર કાટ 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 અવાજ આવતો થઈને જોયું ત્યાં તો ઉદ્ધવજી આવે છે અને કૃષ્ણ પરમાત્મા એમ કહેવાય સભાની મધ્યે બેઠા છે અને કૌરવોને મનાવવાનો છેલ્લો પ્રસ્તાવ લઈને જવાની તૈયારી માટે આવ્યા છે. રથ એક બાજુ જોડાઈ ગયા છે, પગમાં મોજડીયું પહેરી છે, એની ઉપર લાખ લાખ કરોડ કરોડના રત્નો જડ્યા છે. આબે હુબ કનૈયો લાગે એવા ઉદ્ધવજી આજ લાગી રહ્યા છે. એના મોઢાની રેખા નથી ફરી. આન કૃષ્ણ પરમાત્માને કહે છે, પ્રભુ, તો કે હા, કૌરવોને મનાવવા માટેનો એ યુદ્ધ ન કરે એનો છેલ્લો પ્રસ્તાવ લઈને આપણે જવાનું છે પ્રભુ. તો કે એમ? તો કે હા. હાલો પ્રભુ, રથ તૈયાર છે. અને કૃષ્ણ પરમાત્મા બધી જ જાણ હોવા છતાં કાંઈ માનવાના નથી અને નીકળ્યા છે. કૌરવોને મનાવવા માટે નીકળ્યા છે. હજારો લોકો કૃષ્ણ પરમાત્માના દર્શન કરવા માટે બે હાથ જોડીને મોટી મોટી ઉંમરની માવડીઓ ઊભી છે. એક બાજુ બેનડીઓ ઊભી છે, આ બાજુ જુવાનિયા ફાંકડા જુવાનિયા ઊભા છે, એક બાજુ એમ કહેવાય કે નગર વધુ, નગર દીકરાઓ, નગરની દીકરીઓ, નગરના વૃદ્ધો ઊભા છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા બધાની સામે કરુણામય નજર કરતા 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 ક્રૂર કૌરવોને મરાવવા માટે નીકળ્યા છે લલિતભાઈ. અને એ સમયની અંદર સવારના સમયમાં આ બાજુ કૃષ્ણ પરમાત્મા કૌરવોને મનાવવા માટે જાય છે અને અહીંયા વિદુરજી મંત્રી પદ કૌરવોનું છોડીને નીકળી જાય છે બાપજી.
અને વિદુરજી ત્યાંથી પોતાના શસ્ત્ર, પોતાના ત્યાંના રાજના વસ્ત્ર ત્યાગી અને પોતાની ઝૂંપડીમાં નીકળી જાય છે. અને અહીંયા હજી એ નીકળી જાય છે એ વાત સાંભળીને કૃષ્ણ પરમાત્માનો પ્રવેશ થાવો. પ્રવેશ કર્યો, બધી રીતે સમજાવ્યા પણ માન્યા નહીં કૌરવો. પછી આખરે પાણી પીધા વગર, નાસ્તો કર્યા વગર, જમ્યા વગર, અન્ન લીધા વગર કૃષ્ણ પરમાત્મા કૌરવની સભામાંથી નીકળી જાય છે. અને આ બાજુ એમ કહેવાય કે ઉદ્ધવજી રથડો લઈને નીકળે છે. અને એ સમયે પરમાત્માની મોઢાની રેખાઓ જોઈ અને વિદુરજી પામી જાય છે કે મારો પરમાત્મા આજે ભૂખ્યો છે. ગુરુ મહારાજનો સ્વભાવ જોઈને ભક્તિ કરતો હોય ને જે શિષ્ય, એ પામી જાય કે મારા ગુરુએ આજે ફરાળ કર્યું છે કે નહીં. એમ પરમાત્માનો ભક્ત પામી જાય. અને એ પામી ગયા. અને ત્યારે કૃષ્ણ પરમાત્માની સામે આખું લિસ્ટ હતું કે ક્યાં જાવ. આજ પુત્ર ભાઈ, આપણને આશીર્વાદ મળી ગયા છે. બોલ બિલેશ્વર મહાદેવ. હું આભાર માનીશ અમારા કેસાભાઈનો, જેમના કારણે હું અહીંયા આવી શક્યો છું. મારા ભાઈ, એકવાર જોરદાર બજાવો સબ હર હર મહાદેવ બજાવો રે સબ હર હર નાદ બજાવો રે સબ હર હર નાદ. શિવ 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 આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, હર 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 મહાદેવ, હર હર મહાદેવ. મારા બાપ બિલ્વેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપણે બધા બેઠા છીએ. શ્રાવણ મહિનો હાલે અને એ પૂનમની રાત કૃષ્ણ પરમાત્માને યાદ કર્યા અને હવે ભોળાનાથનું નામ લેવું છે. ત્યારે એવો નારો લગાડો કે અહીંથી નારાનો પડઘો સીધો સોમનાથ પડઘો જાય, ત્યાંથી પડઘો સીધો રામેશ્વર, ત્યાંથી પશુપતિનાથ અને કૈલાસમાં મહાદેવને ખ્યાલ આવે કે આપણે બિલેશ્વર મહાદેવમાં એને યાદ કરી રહ્યા છીએ. મારા બાપ, એવો નારો લગાડો, મહાદેવને યાદ કરવા છે.
ત્યારે બે હાથ ઊંચા કરીને હર હર મહાદેવનો નારો એક સરસ મજાનો લગાડી દે મારા બાપ. આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, ભોલે મહાદેવ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, બોલેશ્વર મહાદેવ કી, સોમનાથ મહાદેવ કી, રામેશ્વર મહાદેવ કી, પશુપતિનાથ કી, કાશી વિશ્વનાથ મહાદેવ કી, નમઃ પાર્વતી પતે હર હર. શૈલ સંગ સંગ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, શૈલ સંગ સંગ વિશાલ જટા જૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર કાટે, કેશ વચન કઈ લાલ લાલ ચંદન કી ચોરી બાલ, હૃદય કુશાલ. અરે મુંડન કી કંઠમાલ વિહસત હરદય કુશાલ, મુંડન કી કંઠમાલ વિહસત હરદય કુશાલ, ફટિક જાલ રુદ્રમાલ ધર દયાલ કાટે. એ બમ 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 બમ. મહાદેવ મહાદેવ. બમ બમ ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, બમ બમ ડમરુ બાજ, નાદ વેદ સર સુખાજ, ભોલે મહારાજ આજ તાંડવ નાચ મારો ભોળો મહાદેવ યાદ, તાંડવ નાચ મારો ભોળો ભગવાન યાદ, તાંડવ નાચે મહાદેવ હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુમ વ્યાપકમ બ્રહ્મ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજે. નિરાકાર ઓમ મૂલમ તુરીયમ.
જ્ઞાન ગોતીતમીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ ત્રિકાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. તમે ભક્તોના ભય નારા. સંભળાવું? ક્યાં બાત હે, વાહ વાહ વાહ. આ મારા જુવાન મિત્રો માટે છે, મારા તરફથી તમને મારા ભાઈઓ. હા હા. જબ તક સાંસેં ચલેગી તુજકો ચાહૂંગા યાર, જબ તક સાંસેં ચલેગી તુજકો ચાહૂંગા યાર, મર ભી ગયા તો ભી તુજે કરૂંગા મેં પ્યાર, મર ભી ગયા તો ભી તુજે કરૂંગા મેં પ્યાર, જબ તક સાંસેં ચલેગી. હા.
તેરી ઉમ્મીદ તેરા ઇંતજાર કરતે હૈ, તેરી ઉમ્મીદ તેરા ઇંતજાર કરતે હૈ, ऐ સનમ હમ તો સિર્ફ તુમસે પ્યાર કરતે હૈ, ऐ સનમ હમ તો સિર્ફ તુમસે પ્યાર કરતે હૈ, જાન હમ પ્યાર તુમ્હેં બેશુમાર કરતે હૈ.
जिगर का हाल तू मेरा, अरे जाने अनाड़ी है, जिगर का हाल तू मेरा, अरे जाने अनाड़ी है, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी है, नबजिया।